નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે પોલીસ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. હર્ષભાઈ સંઘવીના હસ્તે વિવિધ પોલીસ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત થયું. કાગડાપીઠ સ્ટાફ ક્વાર્ટર એસઆરપી ખાતે ડોગ કેનાલનું ખાતમુહૂર્ત થયું. A T S office building, Amraiwadi staff ક્વાર્ટરનું ઈ ખાતમુહૂર્ત થયું હતું. આ કાર્યક્રમમાં પોલીસ અધિકારીઓ અને પોલીસ પરિવારની ખાસ ઉપસ્થિતિ રહી. વૈષ્ણોદેવી સર્કલ પાસે ઈ ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજે એટીએસના પ્રાંગણમાં એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ ગુજરાતની નવી ઓફિસ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત તેમજ પોલીસ વિભાગના વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત પ્રસંગે આપની સૌની વચ્ચે ઉપસ્થિત મંચસ્થ મારા સૌ સાથીઓ, અહીં પધારેલા વિવિધ ફોર્સીસના સૌ અધિકારીઓ, ગુજરાત પોલીસના પૂર્વ અધિકારીઓ અને ટીમ ગુજરાતના સૌ સાથીઓ અને પોલીસ પરિવારના સૌ સભ્યોને બી હું બે હાથ જોડીને વંદન કરીને સૌ પરિવારજનોને અભિનંદન આપવા માંગુ છું અને સૌ પત્રકાર મિત્રો, આજે અમદાવાદ શહેર પોલીસ માટે ખૂબ જ મહત્વનો દિવસ છે. અમદાવાદ શહેર પોલીસ માટે આજે બે સ્થળો પર પોલીસ આવાસના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. અમદાવાદ શહેર આટલા મોટા મહાનગરમાં જ્યારે પોલીસ પરિવારને અને પોલીસના સૌ જવાનોને રહેવા માટેની વ્યવસ્થાઓ જે આપણે નિરંતર પ્રયાસ થકી વધારતા જઈએ છે, તેમાં આજનો આ ખાતમુહૂર્ત એ અતિ મહત્વનું છે. આજના એક જ દિવસમાં એટીએસ અને અમદાવાદ પોલીસ આ બે વિભાગોને મળાવતા બસો ને બે કરોડ રૂપિયાના ખર્ચે એ આવનારા દિવસોમાં આ વ્યવસ્થાઓ જ્યારે ઊભી થવાની છે, પોલીસ વિભાગમાં એક સાથે એક જ નગરમાં બસો ને બે કરોડ રૂપિયાની લાગતથી આવનારા દિવસોમાં આ વ્યવસ્થાઓ ઊભી થવાની છે. ત્યારે હું ખાસ કરીને મારા સાથી મંત્રી અને આવાસ નિગમની કામગીરી સંભાળતા એવા કમલેશભાઈ પટેલને આપ સૌ વતી અભિનંદન આપવા માંગુ છું.
અને પોલીસ આવાસની ટીમ નિપુર્ણાબેન અને એમની આખી ટીમને બી હું અભિનંદન આપું છું. ફાસ્ટેસ્ટ પોસિબલ એમની ટીમ દ્વારા આ કામગીરી કરવામાં આવી છે અને આ કામગીરીનો અંદાજો અહીંયા બેઠેલા સૌ અધિકારીઓને હશે કે જે પ્રકારે આવાસ નિગમ દ્વારા છેલ્લા અનેક સમયથી કામગીરી કરવામાં આવી રહી છે અને ઝડપી કામગીરી કરવામાં આવી રહી છે, તેથી ખૂબ ઝડપથી આખા ગુજરાતમાં કરોડો રૂપિયાની કામગીરીને આગળ વધારીને ખાતમુહૂર્તની કામગીરી કરવામાં આવી છે. અમારા મંત્રીશ્રી છેલ્લા એક મહિનાથી આખા ગુજરાતના તમામ જિલ્લાના પ્રવાસે નીકળ્યા છે અને પોલીસ હાઉસિંગને લાગતા જે કોઈ વિષયો હોય તે ખૂબ સારી રીતે એનો નિકાલ લાવી રહ્યા છે. તે બદલ આખા પોલીસ પરિવાર વતી હું મંત્રીશ્રીનો આભાર માનું છું. સામાન્ય રીતે એટીએસ એટીએસની કામગીરી મોટા ભાગના આગળની હરોળમાં બેઠેલા સૌ લોકો ક્યાં પ્રત્યક્ષ રીતે ક્યાં પરોક્ષ રીતે એટીએસ અને એટીએસની કામગીરી જોડે જોડાયેલા છે. હું મારી વાતને ચાલુ કરું તે પહેલા સમગ્ર ગુજરાત રાજ્યના નાગરિકો વતી આખી એટીએસ ટીમને હું દિલથી અભિનંદન આપવા માંગુ છું. એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની ટીમને ઉપમુખ્યમંત્રી તરીકે અભિનંદન આપું છું અને આ રાજ્યના નાગરિક તરીકે તમારા સૌનો આભાર બી માનવા અહીંયા આવ્યો છું. એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ એટલે આ સાડા છ કરોડ ગુજરાતીઓનું વિશ્વાસનું સૌથી મોટું કેન્દ્ર છે અને આ એટીએસની ટીમ એ અભિનંદનના પાત્ર કેના માટે છે? કેના માટે ઉપમુખ્યમંત્રી અભિનંદન બી આપે છે અને રાજ્યના નાગરિક તરીકે આભાર બી માને છે? તે સમજવું હોય તો એના માટે કલાકો જોઈએ. એક નાની સ્પીચની અંદર એટીએસની કામગીરીને બિરદાવવા માટે મારી પાસે જેટલો સમય છે એટલામાં હું એમને ન્યાય ના આપી શકું તે હું સો ટકા માનું છું. સામાન્ય રીતે સામાન્ય નાગરિકોના મનમાં એટીએસ એટલે શું?
એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ એ માત્ર કોઈ આતંકવાદી હુમલો કરે ત્યારે જાગનારી ફોર્સનું નામ એટીએસ નથી. એટીએસ એટલે ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ રાજ્યના પ્રત્યેક નાગરિકો સુરક્ષિત રહે, કોઈ દુશ્મનો આપણા રાજ્યો પર હુમલો ના કરી શકે તે માટે નિરંતર કામ કરતી ફોર્સ, એનું નામ એટીએસ છે. એટીએસ એટલે ગોલીઓનો માત્ર સામનો કરવા વાળી ફોર્સનું નામ નથી. એટીએસ એ આવનારા બે પાંચ વર્ષ પછી આપણા રાજ્યએ કઈ દિશામાં ટેરરિઝમની સામનો કરી શકે તે માટેની તૈયારીઓ માટે આજથી પાંચ દસ વર્ષ પછી શું કરવાનું છે તેની તૈયારીઓ કરતી ફોર્સનું નામ એટીએસ છે. એટીએસ એ માત્ર હથિયાર લઈને ફરતી ફોર્સનું નામ નથી. એટીએસની ટીમ પર મને ગર્વ કેના માટે ના હોય, કેના માટે જાહેરમાં હું મારી આ ફોર્સને અભિનંદન ના આપું, એના એક કારણ બી એ ગુજરાતની જનતા કે ગુજરાતની મીડિયા હોય કે ગુજરાતનું તંત્ર હોય એ કોઈ બી સામને ના લાવી શકે, તે મારી ફોર્સનું નામ છે એટીએસ. અને એ એટીએસ દ્વારા છેલ્લા અનેક વર્ષોથી, હું સમજતો થયો ત્યારથી, આ રાજ્યમાં સદભાગ્યે નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવી, અમિતભાઈ જેવા ગૃહમંત્રી આવ્યા અને એટીએસ ને ખુલ્લી, આમ કહેવાય ને કે ખુલ્લી છૂટ આપવામાં આવી. એક પછી એક એટીએસ દ્વારા એ માત્ર રાજ્યની ટેરરિઝમની સામે જ કામગીરી થઈ છે એટલું નહીં, પરંતુ એન્ટી ટેરરિઝમમાં દેશમાં સર્વશ્રેષ્ઠ કામગીરી ગુજરાતની એટીએસ દ્વારા કરવામાં આવી. દેશભરમાં થયેલા અનેક એટેકો, હું ફરી કહું છું કે દેશભરમાં થયેલા અનેક આતંકી હુમલાઓમાં અનેક આતંકીઓને પકડવાનું કામ ગુજરાતમાં બેઠેલી એટીએસ દ્વારા કરવામાં આવ્યું. માત્ર ગુજરાત રાજ્યને સુરક્ષિત રાખવાનું કામ નહીં, પરંતુ દેશભરના અનેક હુમલાઓમાં ભાગતા ફરતા થયેલા હુમલાઓમાં તાત્કાલિક કામગીરી કરવામાં એટીએસે ક્યાં પ્રત્યક્ષ રૂપે કામ કર્યું છે, ક્યાં પરોક્ષ રીતે કામ કર્યું છે, અને આપણે સૌ એના સાક્ષી બન્યા હતા. તે બદલ બી હું એટીએસની ટીમને અભિનંદન આપું છું. અને આ જ એટીએસની ટીમ દ્વારા માત્ર આતંકી હુમલાઓમાં જ નહીં, પરંતુ આપણા દેશના યુવાનો જે દેશનું ભવિષ્ય બની શકે, અને એવા યુવાનોને અનેક આતંકી સંગઠનો જોડે જોડાયેલા લોકો દ્વારા મારા દેશના, મારા રાજ્યના યુવાનોને કટ્ટરપંથી બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. હેવીલી રેડિકલાઇઝેશન જોડે આ ભણેલા ગણેલા તો ખરી, દેશની અનેક યોજનાઓનો લાભ લઈને ડિગ્રીઓ જરૂરથી પ્રાપ્ત કરી, પરંતુ દેશની યોજનાઓનો લાભ લઈને જે ડિગ્રી મળી તે દેશના લોકોની સેવામાં નહીં, પરંતુ દેશના ભાગલાઓ કરવા માટે અનેક રીતે ઓનલાઈન સાયબરના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી, અલગ અલગ માધ્યમોથી દેશના યુવાનોને ભડકાવવાની કોશિશ કરનાર આતંકી સંગઠનો જોડે મળીને કામ કરતા આવા લોકોને પકડવાની બી કામગીરી આપણી ગુજરાત એટીએસ દ્વારા કરવામાં આવી. અને આ જ એટીએસ દ્વારા અઠવાડિયા પહેલા નવસારી જિલ્લામાંથી હોય કે ત્રણ મહિના પહેલા હૈદરાબાદથી લઈને દેશભરના અલગ અલગ રાજ્યોમાં જે આ આતંકી વિચારધારાવાળા આતંકીઓ જે ઓનલાઈન માધ્યમથી દેશના બીજા યુવાનોને ભડકાવવાની કોશિશ કરતા હતા, એ માત્ર ગુજરાતમાં નહીં પરંતુ અન્ય રાજ્યની અંદરથી આ ટેરર મોડ્યુલને પર્દાફાશ કરવામાં સફળતા મેળવનાર મારા સૌ અધિકારીઓને, મારી ગુજરાત પોલીસની આ એટીએસની ટીમને હું ખાસ દિલથી અભિનંદન આપું છું. કારણ કે સામાન્ય નાગરિકોને ઘટના બનતા પહેલા રોકવામાં આવે તેનો અંદાજો નથી હોતો કે આ કેટલા મોટા સ્વરૂપમાં ભવિષ્યમાં આ રૂપ લઈ શકતી હતી, એવી ટુકડીઓને પકડવાની કામગીરી કરી છે. સામાન્ય રીતે ન્યૂઝ ફ્લેશમાં કે ન્યૂઝ બ્રેકિંગની અંદર કોઈ ઘટના બને, એટેક થાય અને એવા લોકોને પકડે તો જરૂરથી ખૂબ મોટી ઘટનાઓ માનવામાં આવે છે. પણ હું એવું માનું છું કે આવી ઘટના બનતા પહેલા રોકવા માટે આપણી ગુજરાત એટીએસની ટીમે આ કામગીરી એ કોઈ એક બે દિવસ પહેલા માહિતી આવી ને બે દિવસમાં પકડાઈ ગયા એવું નથી. આ પ્રકારની મોડેસ ઓપરેન્ડી તોડવા માટે મહિનાઓ સુધી રાત દિવસ એમની આખી પ્રવૃત્તિઓ પર ધ્યાન રાખવું પડતું હોય. આપણી આ જ એટીએસની ટીમે હૈદરાબાદમાં બેસીને કોઈ કામગીરી કરતું હતું, કોઈ ઉત્તર પ્રદેશ, કોઈ નોઈડામાં હતું. આપણે અહીંયા પકડવા નહીં જતા તો કોઈ ફરક નહીં પડતે, કામગીરી બીજા રાજ્યોમાં ચાલતી હતી, પરંતુ આપણી એટીએસની ટીમે ત્રણ ત્રણ ચાર ચાર મહિનાઓ સુધી આપણા જ આ એટીએસના જવાનો ઘર છોડીને ત્યાં ફોલોઅપ કરવું, ત્યાં ફિઝિકલી શું કરી રહ્યું છે, કઈ રીતે પકડવું અને આખી ઘટનાઓ પર વોચ રાખવી, એની જોડે જોડે સિસ્ટમેટિકલી ટેકનોલોજી જોડે જોડાઈને એ આખું ફોલોઅપ કરવું અને આખું ડિટેક્શન કરવું એ નાની વાત નથી. કારણ કે હું નજીકથી આ કામગીરીને જોઈ રહ્યો છું, તે માટે મને અંદાજો છે, તે માટે હું અભિનંદન આપું છું ને તમારે બી અભિનંદન આપવા જોઈએ આપણી આ ટીમ. ગોલીથી હુમલો થાય ને તો જેટલા સામને શિકાર બને ને એટલા જ લોકોના મૃત્યુ થાય. એને તો રોકવાની કામગીરી કરવામાં જ આવી છે, પરંતુ વિચારોથી લોકોને આતંકવાદી બનાવવા, કટ્ટરપંથી બનાવવા ને એ કેટલી દૂર સુધી જઈ શકે છે ને તેનો અંદાજો જ્યારે તમે શાંતિથી બેસીને વિચારશો ને ત્યારે જ અંદાજો આવશે. આ જ એટીએસની ટીમ દ્વારા હજારો કિલો ડ્રગ્સ પકડવાની કામગીરી કરવામાં આવી. ડ્રગ્સ પકડવું એ અમારી જવાબદારી છે, પરંતુ ડ્રગ્સ પકડાયું ને પકડવાની વચ્ચે ખૂબ મોટી તફાવત છે. પકડવા માટે આપણી એટીએસની ટીમ ભારત પાકિસ્તાનની સીમાઓ ઉપર દરિયાની તેજ લહેરો વચ્ચે અનેક દિવસ આ પાકિસ્તાનીઓની રાહ જોઈને બેસે છે, પાક્કી માહિતીઓ જોડે. દરિયાના મોજા વચ્ચે સાહેબ એક કલાક બી બેસવું ને અનેક લોકોના પસીના છૂટી જાય. પણ આપણી આ એટીએસની ટીમે એકાદ વાર નહીં, પાકિસ્તાનથી ઘૂસતા પંચોતેર થી વધારે પાકિસ્તાનીઓને પકડવાનું કામ કરનાર આ ટીમ છે. ગોલીઓનો સામનો કરીને આ રાજ્યમાં, દેશમાં ઘૂસતા ડ્રગ્સને પકડનાર એ આપણી ગુજરાત એટીએસની ટીમ છે. મને ઘણીવાર આમ હસવું આવે, અનેક લોકો રાજનીતિક ટીકા ટિપ્પણી થાય એ રાજનીતિનો ભાગ છે, પરંતુ અનેક લોકો આમ ટીવીના પેલા કેમેરા દેખાય ને એટલે સૌથી પહેલા ગુજરાતમાં આટલું ડ્રગ્સ પકડાઈ ગયું. મારી તો અહીંયા બેઠેલા સૌ સિનિયર લોકો પાસે એટલી જ વિનંતી છે કે તમે સૌ લોકો તો અનુભવી લોકો છો. પકડવા જનાર આપણા અધિકારી કે આપણા જવાનોનું મનોબલ તોડતી વાતોને સાચા અર્થમાં જવાબ આપવાની જવાબદારી બી તમારા જ સૌ લોકોની છે. પકડવા માટે અહીંયા બેઠેલા એક એક અધિકારી કે જવાનોને જઈને પૂછજો કેટલા લોકોએ પોતાના પરિવાર જોડે દિવાળીનો ત્યાગ કર્યો. આ મારી ગુજરાત એટીએસના કેટલાય લોકોએ પોતાના દીકરા દીકરીના જન્મદિવસ ચાલુ હશે અને કાર્યક્રમ છોડીને આપણા રાજ્યમાં ડ્રગ્સ આવતા અટકાવવાનું કામ કર્યું. અને કેટલાય એવા જવાન અધિકારીઓ છે કે જેના ઘરમાં બાળકો હજી નાના નાના છે, એવા અધિકારીઓએ કેટલા લોકોએ ગોલીઓનો સામનો કરીને રાત દિવસ એક કરીને આ રાજ્યમાં ડ્રગ્સ આવતું અટકાવવાનું કામગીરી કરી. જઈને પોલીસ માટે તમારા મનની અંદર કોઈક અલગ ભાવના હોય, રાજનીતિ છે તમે કરો, એના પરિવારને જઈને પૂછજો કે એમને કેટલો ત્યાગ કર્યો છે ને ત્યારે તમારા રાજ્યની અંદર મારા અને તમારા સૌના બાળકોને સુરક્ષિત રાખવા માટે, એનું ભવિષ્ય ઉજ્જવલ બને તે માટે જે આ કામગીરી થઈ રહી છે એ કામગીરી ત્યારે આગળ વધશે. ક્યારેય કોઈ એવું વિચાર્યું છે કે ગુજરાતની જે આપણી સીમા છે ત્યાંથી તો આપણે પકડવામાં સફળતા પ્રાપ્ત કરી જ છે, પણ આપણી જ આ એટીએસ દ્વારા બંગાળના પોર્ટ પરથી બી ડ્રગ્સ પકડ્યું છે, પંજાબની જેલમાંથી બી નેટવર્ક પર્દાફાશ કર્યું છે, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, અલગ અલગ ચૌદ થી વધારે રાજ્યોની અંદરથી ડ્રગ્સ, ડ્રગ્સની ચાલતી ફેક્ટરીઓ, એના મોડસ ઓપરેન્ડી, એના મોટા નેટવર્ક ધરાવતા લોકો, આવા અનેક લોકોને પકડવાની કામગીરી એ આપણી ગુજરાત એટીએસ દ્વારા, ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવી છે. સાહેબ, આ કોઈ નાની વાત નથી. અને હવે એટીએસ એટીએસ ની કામગીરી કરી, ગુજરાત પોલીસે મોટા પ્રમાણમાં આવતા ડ્રગ્સને બોર્ડરો પરથી રોકવાની કામગીરી કરી. આપણે ગુજરાત સોળસો કિલોમીટરથી વધારે આપણી દરિયાઈ સીમાઓ લાગે છે. આ આજની ચેલેન્જ નથી, આ વર્ષોથી ચેલેન્જ છે અને આ ચેલેન્જ સામે આપણે સારી રીતે લડી રહ્યા છે અને હજી વધુ મજબૂતાઈથી લડવા માટે આપણે તૈયાર છે. અને એ તૈયારીઓ જોડે ગુજરાત એટીએસ સો ટકા વધુમાં વધુ સફળતા પ્રાપ્ત કરશે તેવો મને સો ટકા વિશ્વાસ છે. સાથે સાથે ગુજરાત એટીએસ ને દેશની સૌથી મજબૂત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ બને આજે છે, પરંતુ ટેકનોલોજીસ જે રીતે દરરોજ બદલાતી જાય છે તે પ્રમાણે ગુજરાત સરકારે બી ગુજરાત એટીએસની ટીમને ખૂબ મોટા પાયે ટીમ વધારો કરવાનો નિર્ણય લીધો છે. આપણી આ ગુજરાત એટીએસની ટીમ દેશના અન્ય રાજ્યો કરતા બી વધારે ટેકનિકલ સ્ટ્રોંગ બને તે માટે બજેટોની અંદર બી ફાળવણી કરવામાં આવી છે. નવા બજેટમાં બી આપણે વધુમાં વધુ કઈ બી પ્રકારે ભાર મૂકીને ટેકનોલોજીનો હજી વધુ ઉમેરો, જે આવનારા દસ વર્ષની અંદર જે નવી ચેલેન્જીસ શું આવી શકે છે એને આપણે આરામથી પહોંચી વળીએ તે માટેની વ્યવસ્થાઓ ઊભી કરવા માટે આપણે લોકો કટિબદ્ધ છે અને એ જ દિશામાં આપણે કામગીરી કરી રહ્યા છે. આજે જે નવું ભવન બનવા માટે અહીંયા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, આ નવા ભવનમાં એટીએસ માટે નેશનલ લેવલની વ્યવસ્થાઓ નહીં, પરંતુ દુનિયાભરમાં એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ્સની અંદર કયા પ્રકારના ભવનની વ્યવસ્થાઓ હોય, એની અંદર બીજી ટેકનિકલ શું શું વ્યવસ્થાઓ હોય, એ બધી જ વિષયોને સર્વે કરીને આપણે આ નિર્ણય લીધો છે. આ માત્ર એક ઇમારત નથી બનવાની, આ ઇમારતના માધ્યમથી ગુજરાત વધુ સશક્ત થશે, ગુજરાતમાં દૂષણ ફેલાવનાર લોકો ઉપર વધુ મજબૂતાઈ ફેલાવાશે, ગુજરાતની ઉપર આંખ ઉઠાવનાર લોકોને સીધો જવાબ આપવા માટેનું આ ભવનનું નિર્માણ થઈ રહ્યું છે. આ ભવનમાં આવનારા દિવસોમાં ગુજરાતની સુરક્ષામાં વધુમાં વધુ વધારો થાય તેવી શુભકામનાઓ હું આખી એટીએસની ટીમને આપું છું. ફરી એકવાર ગુજરાત પોલીસની મારી આખી ટીમને હું અભિનંદન આપું છું. ગુજરાત એટીએસની ટીમને હું અભિનંદન આપું છું. અહીંયા પધારેલા બધી જ ફોર્સીસના જે અધિકારીઓ આવ્યા છે તે લોકોને भी હું આભાર માનું છું. मेरे राज्य की ओर से, मेरे राज्य के सभी नागरिकों की ओर से मैं आप सभी फोर्सेस का बहुत बहुत आभार मानता हूं. आप सबके साथ मिलकर गुजरात एटीएस और गुजरात पुलिस अपनी सीमाओं को और सुरक्षित रखने के लिए हमेशा कटिबद्ध है. आप सभी लोगों का बहुत बहुत આભાર. મારે અહીંયા જોડાયેલા સૌ પત્રકાર મિત્રો, સિનિયર જર્નલિસ્ટ અને ચેનલ હેડ્સના બી હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આપ સૌ લોકો સામાજિક રીતે ગુજરાત પોલીસને, ગુજરાત પોલીસ જોડે મળીને સમાજમાં ફેલાયેલા દૂષણને રોકવા માટે જે આપ સૌ લોકો મદદ કરો છો તે બદલ બી હું આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખૂબ ખૂબ આભાર. Thank you.